નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે હવે આપણે ઉનાળુ તલ ની ખેતી વિશે એ ટુ ઝેડ આજે તમને માહિતી આપવા માગું છું. કેમ કે વાવેતરથી આપણે લઈ અને જ્યાં આપણે કેમ ઉગાડવા, કેમ તલનો ઉગાવો સારો લેવો, તો કેવી રીતની દવા પાવી કે શું, અને કેવી રીતનું વાવવાથી તલનો ઉગાવો સારો આવશે ને કયા ટાઈમે વાવશું તો સારો આવશે, તે ખાસ કરીને આપણે આ વિડીયોમાં બધાને જોવાનો છે, ખાસ સમજવાનો છે. કેમ કે જે હું અમે ઘણા વર્ષોથી આ તલ વાવી આવી છીએ એ અનુભવ હું આજે તમને વ્યવસ્થિત રીતે સમજાવું છું. આ વિડીયો તમારે સમજવાનો છે. એટલે મિત્રો, પહેલી વખત વસ્તુ વાત કરું તો આપણે પહેલો મુદ્દો લઈ કે અત્યારે આજે આપણે પહેલી તારીખ થઈ ચૂકી છે અને મારા દ્રષ્ટિમાં જો અત્યારે પહેલી તારીખે આપણે મગફળીનું વાવેતર કરી શકીએ કે આપણે ઉનાળુ મગફળી છે એનું વાવેતર કરી શકીએ, તો અત્યારે હજી ઠંડી માપે મેળે છે, એટલે મગફળીને ઉગવામાં પંદરથી વીસ દિવસ લાગે છે. તો એને જ્યારે ઉગી જાય ત્યાં એને ઠંડીનું રાવું પૂરું થઈ જાય છે, જેથી કરીને એને ઠંડી નથી નડતી. અત્યારે જો કોઈ તલ વાવવા વરખશે તો એ તલ ઉગી તો જાય પણ ઉગીને બળતા જાય છે અને હજી તમારે પાંચ સાત દિવસ હોઈ જાય. અત્યારે ઝાકરનું પણ રાવું આવ્યું છે, તો હજી પાંચ સાત દિવસ પછી આપણે કાળા તલનું વાવેતર કરવું હોય તો આઠ દસ તારીખમાં આપણે કાળા તલનું વાવેતર કરી શકીએ. અને કાળા તલ પછી આપણે પંદર તારીખે કાયદેસર સફેદ તલને વાવીને એટલે ગરમીનું વાતાવરણ આવી ગયું હોય છે, તો આપણે ડાયરેક્ટ તલને વાવ્યા ભેગા આમ તલ રોનકવાળા નીકળે છે. પછી તમે ઓલા બે કિલો નાખો અને અડધો કિલો ઉગે, બળી જાય બીજા, પણ એવું થાય અત્યારે વાવો તો તમારે ખાસ પંદર તારીખને એક પકડો કે પંદર તારીખની આજુબાજુમાં તમને એમ લાગે કે હવે ગરમી છે અને જે આગાહીકાર છે તો એ શું કહેવા માગે છે કે ઠંડીનું રાવું આવશે કે ગરમી આવશે, તે વિશે એક ધ્યાનમાં મુદ્દો રાખવાનો તમારે. એટલે અત્યારે તમે પડા તમારા જે છે, જો માની લ્યો કે ઘણાને પડું ખાલી હોય કપાસવાળું, તો અત્યારે એ પાડા વારી લે અથવા ખેડબેડ કરી કમ્પ્લીટ રાખે. પછી આપણે વાવેતરમાં બે પ્રકારથી થાય છે. ઓરણીથી વાવવું હોય તો છાંટણી ઓરણી હોવી જોઈએ છે અને પાછળ ખપારી અથવા રાપવાળી. બીજા નંબરમાં જે દાતાવાળી ઓરણી છે ને હમારથી જોઈએ એવા તલ ઉગતા નથી. એટલે જો તમારે પારા એ ઓરણી નથી તમારી પાસે, કાંઈ વાંધો નહીં, પારાવાળી લેવાના. અને જે વ્યવસ્થિત માણા હોય કે જે છંટકાવ કરવામાં એને બેસ્ટ કામ હોય એનું હાથેથી છંટકાવ કરી દેવાના. અને પાછળ આપણે જે કાંટાવાળું ઝાડવું હોય એને કાપી અને જવાનું આવવાનું ક્યારામાં બે વખત એને હાંકી નાખવાનું, એક નંબર તલ ઉગશે. કારણ કે તલ હાવ માથે રહીએ ને તો જ સારો ઉગે. પછી તલને વાવ્યા પછી એક પાણી આજે પાયું, કાલના દિવસે પાણી નહીં પાવાનું, પરમ દિવસે પાછું એને પાણી પાઈ દેવાનું, બે પાણી એને આપી દેવાના, જેથી કરીને પછી વીસ દિવસ સુધી એને પાછું પાણી આપવાનું હોતું નથી. પછી તલ જબરા થઈ જાય, પાણીમાં ડૂબે નહીં ત્યાં સુધી એને ફોરી ફોરી દવા નોર્મલ ખપેડી છે આ છે તે ન લાગે એના માટેથી આપણે ફોરી ફોરી બધી દવા એને ડોઝ આપ્યા રાખવાના. એટલે શું થાય, તલની વૃદ્ધિ સારી થઈ જાય અને તલ ભરે નહીં. તમે મોડા વાવશો ને એટલે ઓછા તલ નાખશો ને તો પણ સારા થશે. વહેલા તમે ઉતાવળ કરશો ને, અત્યારે તમે ઉતાવળ કેવી કરો કે પાછળ ચોમાસું લાગે એને બીકના હિસાબે આપણે ઉતાવળ કરતા હોય છીએ અત્યારે કે જટ વવાઈ જાય તો જટ આપણા તલ વેલહેરા પડા છૂટા થાય, વેલહેરું બધું કામ થઈ જાય. પણ કાયદેસરની પંદર તારીખ અમારે આ ગુજરાતનું આપણું રાજકોટ જિલ્લાનું ઉપલેટા તાલુકાનું ઝાડ ગામ છે મારું, એ તો તમને ખબર છે. એટલે અહીંયા વિસ્તારમાં આ પોઝિશનથી હાલે છે. તમારે શું હાલે એ મને ખબર નથી, પણ ઠંડી તો તલને નડે છે એ ફાઇનલ વસ્તુ છે. અને તલનું બિયારણની વાત કરીએ તો સારી એવી કંપનીના આપણે તલ લેવાના, કે અવની છે, વિશ્વાસ છે, અક્ષયના છે, તો એ તલ બધા. અને ત્રણ નંબર જે તલ આવે છે ને, ત્રણ નંબર જાય, એમાં મને એવું જાણવા મળ્યું છે થોડુંક કે ભાઈ એ મોરા પાણીમાં પણ સારા થાય છે. પછી આપણે ગુજરાત બે નંબર આવે સાદા રિસર્ચ આવે, તો એ મને બહુ ગમતા નથી જોઈએ બહુ. અને ગુજરાત ત્રણ નંબર અને જેટલી વેરાયટી સારી લેશો ને એટલી ક્વોલિટી સારી થશે. તમારા તલ આપણે જોઈએ ને પીળા થાય છે ઘણાને, સફેદ નથી થતા, તો એનું કારણ શું? તો કે આ થોડીક નબળું બિયારણ હોય ને એટલે આપણા તલ કાચા પાકી જાય અને એવું બધો પ્રશ્નથી આપણે છેલ્લે ક્વોલિટી સારી નથી મળતી. અને તલ પાછા આપણે થ્રેસરમાં પણ કાઢીએ છીએ, એ પણ આપણે વીડિયો બનાવેલા છે અને આગળ પણ એવું વીડિયો બનાવશું તલ વિશેની માહિતી ખાસ માટે. અને છકડ બી મળી જાય ને તમારે, હું એમ કહું કે છકડ એટલે કે એક ડાળખીમાં બધી બાજુ બૈઠા હોય છે, તો એમાં ઉત્પાદનમાં જાજો સારો એવું જોવા મળે છે, કારણ કે બૈઠા વધી જાય. ખોટિયારા તલ આવે છે એ પણ જો મળી જાય તમને બિયારણ વ્યવસ્થિત રીતે તો એ પણ વાવી શકો. ઘણી બધી વેરાયટી તો બિયારણમાં અત્યારે કેટલી આવે છે ને ઘર નાખો એવું ગયરું થાય જ છે. તો સારી ક્વોલિટી સારા એગરામાં જે હોય તો ત્યાંથી આપણે બિયારણની ખરીદી કરવી તો એ વધારે ફાયદાવાળું રહે. પ્લસ હવે એમાં આપણે ખાતરની વાત કરીએ તો ડીએપી એમાં મણ હવા મણ વીઘે નાખી અને આપણે એને વાવેતર કરી દેવાનું. બીજી એની બીજી કોઈ મોટી પ્રોસેસ તલની નથી. તલને ખેડ પણ સારી કરજો, કેમ કે તલને આપણે ઘણા કહીએ ને કે તલમાં કાંઈ ખેડ ના જોઈએ, પણ ઉનાળુ તલ હોય તો એમાં સેજ ખેડ સારી હોય તો ભેજ જળવાઈ રહે અને એને ફળદ્રુપતા એના મૂળ પણ કંઈક જાય તો એ કંઈક સારું ઝાડવું થાય. એટલે હાવ એવું ના હોય કે પાંહ વૈનાના તલ થાય, પાંહ તો તલની પણ સારી એવી ખેડ જોઈ છે. હાવ આંતરખેડ નહીં કે બહુ હેવી નહીં, પણ માપે એવી ખેડ તો હોવી જ જોઈએ કે એને બે ચાર આંગણની જગ્યામાં તો એને પાંહ તો હોવી જ જોઈએ, જેથી કરીને એ પકડે સારું, ઉત્પાદનમાં વૃદ્ધિ તો જ થાય કે જે નીચે ખેડ હોય તો. એટલે આ વસ્તુ પણ ખાસ તમારે મગજમાં લેવાની છે. અને આપણે વર્ષ વર્ષ દીથી હું વીડિયો બનાવું છું યુટ્યુબમાં અને હરેક માહિતી પરફેક્ટ આપું છું.
બધા ખેડૂત મિત્રોને એક કહેવાનું થાય છે કે વિડીયોને અમુક જોવે છે પણ લાઇક ન કરે, સબસ્ક્રાઈબ ન કરે ચેનલને. તો તમને જે હું બેલ આઇકનનો જો સિમ્બોલ મૂકું છું ને કે આપણે લાઇક, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન, બેલ આઇકન એવી વસ્તુ છે કે તમે એને ઓન કરશો ને તો જ હું જે વિડીયો મૂકું ને એની તમને નોટિફિકેશન આવે, નહીંતર તમને એ નોટિફિકેશન ના મળે. વિડીયો કંઈ મૂક્યો કંઈ કંઈ તમને ખબર ના પડે. ઓલું જ્યારે હું વિડીયો મૂકું સાંજના છ સાડા છ વિડીયો મૂકું તો તમને એમ થાય કે ડાયરેક્ટ નોટિફિકેશન આવી જાય, તમે તરત વિડીયો જોઈ શકો. અને વિડીયો વ્યવસ્થિત રીતે આખો જોવો, સમય કાઢી અને બધાને શેર પણ કરવો. આપણે આ ચેનલમાં કાયમ માટે જોડાઈને રહેવાનું છે મિત્રો. અને તલના દરેક આપણે હું પણ અનુભવ કરું જ છું અને આગળ જે પણ સારા અનુભવ કરે છે, હજી પણ મને જો એવું લાગશે તો હું ફરી એક એવો તલનો વિડીયો નાખીશ. હજી બિયારણમાં રાહ જોવાની છે, હજી ઉતાવળ નથી કરવાની થોડીક, એટલે હું બિયારણ વિશે હાવ વિડીયો નથી નાખ્યો, પણ બિયારણનો એવું કંઈ હશે તો હું બિયારણનો ચોક્કસ વિડીયો બનાવીશ, જાણકારી મેળવીને કે કયા કયા બિયારણ વાવવા એ માટે ખાસ અને વ્યવસ્થિત હશે એ જ સાચી માહિતી. પણ આપણા ઘણાય હોય કે યુટ્યુબમાં વિડીયા ન સમજાય એવા હોય કે ભાઈ કોઈ એડવર્ટાઈઝ કરતા હોય, પણ એવું નહીં. આ વ્યક્તિગત વસ્તુ એવી છે કે બિયારણ બહુ મહત્ત્વની વસ્તુ છે, તો એને સારું બિયારણ હોવું પહેલા નંબરમાં જરૂરી છે. એટલે વાવેતરની પહેલી પ્રોસેસ તમારે ખાસ, અને હું જ્યારે તલનું વાવેતર કરવા જાય ત્યારે ખાસ વિડીયો બનાવી અને ખૂબ તમને આગળ જાણવા જેવું આ ચેનલમાં મળશે. તો મિત્રો પહેલે એક વસ્તુ તમને કહી દઉં કે હજી આપણે જીરાવાડામાં તલ વાવે છે લોકો, પછી ધાણા કાઢીને તલ વાવે છે, તો એની એક પ્રોસેસ તમને બતાવી દઉં કે જીરું આપણે ઉપાડી અને એને એક કપડામાં, જો કે આપણે જે બેનો સાડી પહેરે છે, જે બજારમાં ગુજરીમાં આપણે મળે છે દસથી બાર રૂપિયાની એક સાડી આવે છે, તેમાં ત્રણ શેરા થાય છે જીરાના, ત્રણ ઢગલા આપણે કહી, તો એ સાડીને પાથરી અને માથે જીરાનો ઓલું શેરો કરી દેવાનો અને પછી એને વારી અને આપણે આખું બહાર કાઢી લેવાનું બધું જીરું. એટલે પાછળ આપણે ડાયરેક્ટ ખેડ કરવાનું ચાલુ કરી દેવાનું અને વાવેતર ચાલુ કરી દેવાનું. જીરું અઠવાડિયું દસ દિવસ ભલે બહાર કાઢી, એટલે શેઢે પારે આપણે ક્યાંય જગ્યા હોય એવો ખાંચો મૂકી દેવાનો, ત્યાં થ્રેસર એમ હોય ત્યાં જીરાને રાખી દેવાનું અને આપણે બહાર કાઢી લેવાનું. એમ ધાણાનું શું કરવાનું, તો કે ધાણા વાઢી ત્રણ દિવસ પાથરે રાખો, પછી એના ભર કરવાના. ભર એટલે કે હામા હામા ધાણાના ઢગલા આપણે કહી, પછી સીપિયાની મદદથી ટ્રેક્ટરથી મદદથી એને બહાર કાઢી લેવાના. કે તમારે આજે તલ વાવવા હોય તો તમારે દસ વીઘાના તલમાં એક વીઘો જગ્યા ભલે પડી રહે, એક વીઘા જગ્યામાં બધાય ભરને બહાર કાઢી લેવાના. તમારા નવ વીઘાના તલ વહેલા થઈ જશે, કારણ કે દસ દિવસનો ફેર પડે.
આજે તમે એ ભરને કાઢી લ્યો, પછી તમે તમારા ટાઈમે થ્રેસર મૂકીને કાઢી શકો. અને ઓલું શું થાય કે તમે કાચા ધાણા કાઢવા જાવ ને એટલે ધાણામાં કલાકું વધારે સડે, ધાણાનો બગાડ વધારે થાય અને બધાય પ્રશ્ન ઊભા થાય છે. અને આ રીતે તમે કાઢો એટલે તમારું વાવેતર ગાયે ગા વાહે કામ ચાલુ થઈ જાય. રોટાવેટર ધાણાવાળા પડામાં વાઢીને બે વખત રોટાવેટર મારી દેવાય અને ડાયરેક્ટ તલ વાવી દેવાય, એમાં બીજી એક પ્રોસેસ ના કરાય, દાંતી ના મરાય, કાંઈ નહીં, ડાયરેક્ટ રોટાવેટર મારી દેવાનું બે વખત, એટલે તમારા માપે મેળે પાહ થઈ જાય અને વ્યવસ્થિત તલનો ઉગાવો આવશે. અને જીરાવાળામાં આ જ રીતે એક વખત દાંતી અને એક વખત રોટાવેટર રાખી અને એને ડાયરેક્ટ તલનું વાવેતર કરી દેવાનું. એટલે આ તમારા દી કેટલા બચી જાય, છેલ્લે દસ દિવસનો ફેર આપને એ જોવા મળે છે. અમે તલ વાઢી પાછું ખેડી અને ઓરવીને ચાહ પાણ નાખીને ઓરવી હોત દઈ છીએ અમે પાકને, એટલે સમય રહેશે. એટલે પંદર તારીખથી જ આપણે વાવેતર ચાલુ કરવાનું ગણતરી રાખવાની છે, વહેલું ચાલુ કરવાનું નહીં. આ વિડીયો ખાસ પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આપણી આ khedut Mitra ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ફેસબુકમાં જતા હોય તો પેજને ફોલો કરો. અને ફેસબુકમાં જે આ લોકો વિડીયો જોવે છે એ આપણી khedut Mitra ચેનલ છે, એ યુટ્યુબમાં એને સર્ચ કરો અને એમાં બધાય જોડાઈ જાઓ. ખાસ યુટ્યુબ ચેનલ મહત્વની છે, તમને પહેલા વિડીયો એમાં જોવા મળશે, એટલે તમારે કાયમ માટે યુટ્યુબ ચેનલનો સંપર્કમાં રહેવાનું. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો બધાય ખેડૂત મિત્રોને શેર કરો. બસ હવે આપણે વિડીયોને અહીં પૂરો કરીશું. આગલા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.